નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના હોડી દુર્ઘટનામાં ભોગ બનનાર મૃતકના પરિવારજનો હિબકે ચડ્યા હતા. શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી અને કાઉન્સિલર ચંદ્રકાંત ભથ્થુ પરિવારજનોના દુઃખમાં સહભાગી બન્યા હતા. વડોદરાના હોડી દુર્ઘટનામાં ભોગ બનનાર મૃતકને શ્રદ્ધાંજલિ રૂપે વિસ્તારમાં હોર્ડિંગ્સ લાગ્યા છે. વિશ્વા નિઝમા અને નેન્સી માછીને શ્રદ્ધાંજલિ રૂપે હોર્ડિંગ્સ લાગ્યા હતા. વિશ્વા માછી કિશનવાડી કબીર ચોકમાં રહેતો હતો. દુર્ઘટનાને લઈને મૃતકના પિતાનો આક્રંદ જોવા મળ્યો હતો અને ગુનેગારો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી. સાથે સાથે જણાવ્યું હતું કે વળતરથી મારો પુત્ર પરત નહીં આવે. મૃતક વિશ્વા નિઝામના પરિવારને શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી અને કાઉન્સિલર ચંદ્રકાંત ભથ્થુ દુઃખમાં સહભાગી બન્યા હતા. નેન્સી માછી કિશનવાડી વુડાના આવાસ પાસે રહે છે. આ બંને મૃતકોની અંતિમ ક્રિયા ઠેકરનાથ સ્મશાન ખાતે કરાશે. આજવા રોડ પરની પ્રતિભા સોસાયટીમાં રહેતી મૃતક નેન્સી માછીની અંતિમ યાત્રા નીકળી હતી. મૃતક નેન્સી માછીના પરિવારમાં માતમ છવાયો છે. મૃતક નેન્સી માછીના પરિવાર સહિત આસપાસના રહીશો હિબકે ચડ્યા હતા. માસૂમ પુત્રી ગુમાવનાર નેન્સીનો પરિવાર ચોધાર આંસુએ રડ્યો હતો. મૃતક નેન્સી માછીને પ્રભુ પ્રાર્થના બાદ વિદાય અપાઈ હતી. મૃતક નેન્સી માછીની અંતિમ યાત્રા ખાસવાડી સ્મશાન મુકામે નીકળી હતી. ખાસવાડી સ્મશાન ખાતે મૃતક નેન્સીની અંતિમ વિધિ કરાઈ હતી.
મારો એક કાળજાનો કટકો સ્વર્ગવાસ થઈ ગયો છે, જે કારણસર કોર્પોરેશન કોઈ બી અથવા જે બી ત્યાંના કાર્ય નાવડી ચાલક હોય એને પરની કાયદેસરની કાર્યવાહી કરવી. પૈસા તો ફાળો આપીને તમે મારા છોકરાને પાછો નહીં આપવાના. એક કમિટી બેહાડવી જોઈએ. દરેક સ્કૂલમાં આ વસ્તુ થતાં પહેલાં એક ડિસિઝન લેવું જોઈએ ઉપર તંત્ર સાથે કે આ રીતનો પ્રોગ્રામ ગોઠવીએ છીએ, તો જેથી કરીને કોઈ તંત્ર એને ભાગીદાર બની શકે.
એટલે બોટિંગની જાણ કરી જ નહીં અમને.
બોટિંગની અમને જાણ કરી જ નથી. અમને ખાલી એટલું જ ખબર હતી કે મારો છોકરો એક ગાર્ડનમાં ફરવા જાય છે. એના માટે હું મારા છોકરાને લઈને હમણાં જ હું ફરીને આવ્યો છું. મારે કોઈ જરૂરિયાત નથી. આ છોકરાની એક જીદના કારણે ત્યાં
અને નહીં લઈ આવે તો પછી એને કંઈક માર્ગ ઓછો
જે આમાં જે પાલિકાના કોઈ અધિકારી સંડોવાયેલી સામે વિરુદ્ધમાં ગુનો દાખલ થવો જોઈએ?
કોન્ટ્રાક્ટર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને એને ઉંમર કેદ થવી જોઈએ.
જેને અનલિમિટ ભર્યા છે.
અનલિમિટ ભર્યા છે.
માંગણી કઈ? માંગણી એવી જ છે, અમારે ન્યાય આપવા બસ. જે લેકના વહીવટ કરતા છે કોર્પોરેશનના માણસો, એ લોકોને જે છે સજા અપાવો, કેમ કે 15 જણની કેપેસિટીની બોટમાં મિનિમમ 32 છોકરા ભરેલા અને એમને કોઈ બી સેફ્ટી સૂટ આપેલો ન હતો અને સ્કૂલની બી બેદરકારી છે. સ્કૂલવાળાએ શું ધ્યાન આપ્યું? એટલે અમને તો કંઈ નહીં, ન્યાય જોવે છે બસ ખાલી.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.